GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જીરે આ શો GTN ન્યૂઝ પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ પર અમૃત સ્ટેશન યોજના હેઠળ કુલ 1000 સ્ટેશનોમાં ફેરફાર કરવામાં આવી છે ત્યારે આ સ્ટેશન ભાવી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધા યુક્ત બનાવવામાં આવી રહ્યા છે ત્યારે છવ્વીસ ફેબ્રુઆરી બે 2024 ના રોજ માનનીય વડાપ્રધાન વર્ચ્યુલી રીતે 1500 જેટલા ઓવર બ્રિજ અને અંડર રેલ કામોનું લોકાર્પણ જેમાં ડભોઈ ઓવર બ્રિજ નો પણ સમાવેશ આ પ્રસંગે ડભોઈ રેલવે સ્ટેશન ખાતે વડાપ્રધાન પ્રદેશ વર્ચ્યુઅલ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રીકાંતભાઈ પટેલ રેલવેના ઉચ્ચ અધિકારી શ્રીઓ નગરપાલિકાના પ્રમુખ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો ભાજપ સંગઠનના આગેવાનો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા જણાવ્યું હતું કે વડોદરા મંડળ ખાતે ગુજરાતે સ્ટેશનના પુનઃ વિકાસ માટે લગભગ પંદર ભારતીય રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ માટે કટિબદ્ધ છે જેથી નાગરિકો તથા રેલવે યાત્રીઓને વધારેમાં વધારે સારી સુવિધાઓ મળી શકશે જ્યારે સાંસદ ગીતાબેન રાઠવાએ પણ આ પ્રસંગ અનુરૂપ સ્ટેશનના ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધા યુક્ત બનાવવામાં આવી રહ્યા છે તો મુસાફરોને કોઈ તકલીફ ન પડે તેમજ સૌથી વધુ મુસાફરો રેલવેનો ઉપયોગ કરે જેથી મુસાફરોને સારી અને વધુ સારી સુવિધા મળે તેવો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે આજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલી રીતે એકતાલીસ હજાર કરોડની પરિયોજનાઓની ભેટ દેશને આપવામાં આવી છે જેમાં પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ અને પંદરસો ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ કદાચ આઝાદી પછી પહેલીવાર રેલવે માટે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હશે અને આટલે એક સાથે આટલી બધી યોજનાઓનો અમલ એક જ દિવસે કરવાનું પહેલી જ વાર માનનીય વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું ત્યારે હું મોદી સાહેબનો આભાર માનું છું ખાસ કરીને આજે વડોદરા અને તેમાં પણ ડભોઈ રેલવે સ્ટેશન ખાતે આ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જેમાં અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહ્યા નગરપાલિકાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ નગરના પ્રમુખ અને રેલવેની કન્સલ્ટેટિવ કમિટીના સભ્યો સાથે જ ડભોઈ નગરના નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા રેલવે સત્તાવાળાઓ પણ ઉપસ્થિત રહ્યા અને તમામે આ યોજનાઓને આવકારી છે કેટલીક ખામીઓ છે એ બાબતનું રેલવે સત્તાવાળાઓનું ધ્યાન પણ દોર્યું છે કે અંડરપાસમાં પાણી ભરાય છે કેટલીક ઠેકાણે કામગીરી બરાબર નથી થઈ આ બાબતનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે ટૂંક સમયમાં એનો પણ નિકાલ થશે એવી રેલવે સત્તાવાળાઓ તરફથી ખાતરી પણ આપવામાં આવી છે પણ દર્ભાવતીનો ડબ્બો રેલવે છે એક જમાનામાં નેરોગેસ્ટ નું એશિયાનું સૌથી મોટું મથક તરીકે ઓળખાતું હતું હરિવાર ડભોઈ રેલવે સ્ટેશન નવા રંગરૂપમાં આવી રહ્યું છે થોડાક વખત પહેલાં જ બત્રીસ કરોડ રૂપિયા નવીનીકરણ માટે ડબોઈને પણ ફાળવવામાં આવ્યા હતા અને કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે અહીંયા લોકો માટે પ્લેટફોર્મ ક્રોસ કરવા માટે અંડરગ્રાઉન્ડ ને ઓવરબ્રિજ દેવની સગવડ કરવામાં આવી છે લોકોને વેઇટિંગ રૂમની પણ સવલત આપવામાં આવી છે અને એક આધુનિક રેલવે સ્ટેશન ડભોઈને મળ્યું છે અને હવે આગામી દિવસોમાં અહીંયાથી પસાર થતી તમામ ટ્રેનો અહીંયા ઊભી રહે અને અહીંયાથી ટિકિટો આપવામાં આવે એવી રજૂઆત પણ સાંસદ સભ્ય તરફ પણ કરવામાં આવી છે મારા દ્વારા પણ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનો પણ અમલ થશે પછી આ રેલવે સ્ટેશન વધારે ધમધમતું થશે ત્યારે આ પ્રસંગે ડબોએ દરબાવતીના તમામ નાગરિકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા આજે પૂરા દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં 41000 કરોડ જેવી માતબર રકમ 554 રેલવે સ્ટેશનો નો પુનઃ વિકાસ અને 1500 જેટલા ઓવરબ્રિજ અને અંડરપાસના લોકાર્પણો આજે અહીંયા માન્ય મોદી સાહેબે દિલ્હીથી એ લોકાર્પણ કરવામાં આવી વર્ષો પછી આ દેશને આટલી મોટી રકમનું બજેટ રેલવેમાં ફાળવવામાં આવ્યું અહીંયા આજે ડભોઈ એટલે કે દરભાવતી રેલવે સ્ટેશન પર આ કાર્યક્રમ કરવામાં આવ્યો મારી સાથે અહીંના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શૈલેષભાઈ મહેતાજી સાથે નગરપાલિકાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ સંગઠનના તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનો અહીંયા ઉપસ્થિત થયા આ બજેટ થકી દરેક રેલવે સ્ટેશનો ને આધુનિકરણનો લાભ મળશે અને યાત્રીઓને સુવિધા ઉપલબ્ધ થશે જે પહેલાની સરકારોમાં જે રેલવેમાં તકલીફ પડતી હતી એ તકલીફ દૂર થશે અને અત્યારે રેલવેમાં મુસાફરી કરવાનું યાત્રાળુઓ વધારે પસંદ કરે છે એનું કારણ એક જ કે આ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં જે સુવિધા ઉપલબ્ધ થઈ છે એને અમે આવકાર્યા છે માન્ય મોદી સાહેબને અભિનંદન પાઠવીએ છીએ કે આટલી મોટી માત્ર રકમ દેશ માટે પાડે